નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, એક બાળકે એના પિતાને પૂછ્યું કે પિતાશ્રી, ત્રેતાયુગમાં રામચંદ્ર ભગવાને પિતાજીની આજ્ઞાનું પાલન કર્યું એટલે પૂજાણા, દ્વાપર યુગમાં ભક્ત પ્રહલાદે એના પિતાજીની આજ્ઞાનું પાલન ન કર્યું એટલે પૂજાણા. હવે મને કન્ફ્યુઝન એ છે કે મારે આપની આજ્ઞાનું પાલન કરવું કે ન કરવું? અને પિતાશ્રીએ જવાબ દીધો કે બેટા, આ નથી દ્વાપર યુગ કે નથી ત્રેતાયુગ, આ છે કળિયુગ. આયા હું અને તું તારી માતાની આજ્ઞાનું પાલન કરશું ને એ જ આપણા માટે હિતાવહ છે. એક ભિખારી મસ્જિદની બહાર ભીખ માગવા માટે બેઠો હતો. કટોરા લઈને ત્યાં બેઠો, પણ મસ્જિદમાંથી નમાજી જે કોઈ બહાર નીકળતા તે કોઈ એની સામે નજર માંડી નહીં અને નજર ચોરી અને નીકળી ગયા બધાએ. પછી ભિખારી ત્યાંથી કંટાળીને ઊભો થઈ ગયો અને ગુરુદ્વારા આગળ જઈને બેઠો. ત્યાં એ જ પરિસ્થિતિ, કોઈએ કાંઈ રૂપિયો દીધો નહીં. ત્યાંથી એ કંટાળીને ઊભો થયો અને મંદિરની આગળ જઈને બેઠો. મંદિરની આગળ જઈને બેઠો તો ત્યાં બહાર આવતા લોકો સલાહ દેવા માંડ્યા, કારણ કે સલાહ તો મફત દેવાય ને, એમાં ક્યાં પૈસા થાય. એટલે લોકોએ સલાહ દીધી કે આમ પઠ્ઠા જેવો છે, તંદુરસ્ત શરીર છે, મજૂરી વળી જાય, કામ ધંધો કરે, મફતનું ખામાં. કોઈએ રૂપિયો દીધો નહીં. અન ભિખારી કંટાળ્યો, ત્યાંથી ઊભો થઈ અને બિયર બારના દરવાજે જઈ કટોરો લઈને બેઠો. અને એક દારૂડિયો દારૂ પીને બહાર આવ્યો તો એણે 50ની નોટ એના કટોરામાં મૂકી અને પછી તો જે કોઈ પીન બહાર આવે, કોઈ 100ની, કોઈ 500ની, કોઈ 200ની નોટો મૂકી, આખો કટોરો ભરાઈ ગયો, છલોછલ કટોરો ભરાઈ ગયો. હવે કટોરો ભરાઈ ગયો એટલે ભિખારીએ બે હાથ પહોળા કર્યા અને આમ આકાશની સામે જોઈને ઈશ્વરને કીધું, હે પ્રભુ, ક્યાંનું સરનામું દે છે ને ક્યાં રહીએ છે એની ખબર નથી પડતી, સાચું સરનામું તો દે. આ તાકાત આધ્યાત્મની છે. બાપાએ દીકરાને પૂછ્યું કે બેટા, સરકારી સ્કૂલના માસ્ટરજીને શું કહેવાય ઇંગ્લિશમાં? એટલે છોકરો કે પપ્પા જીએસટી. અને બાપા ખીજાણા, શું મજાક કરે છે? એટલે કે હા પપ્પા, હા સાચું છે, જીએસટી જ કહેવાય, ગવર્મેન્ટ સ્કૂલ ટીચર. હેલિકોપ્ટરના દોરડા ઉપર 12 ડૉક્ટર અને 7 એન્જિનિયર અને એક શિક્ષક લટકતા હતા અને હેલિકોપ્ટર હાલ્યું જતું હતું. ત્યાં પાયલટે એનાઉન્સ કર્યું કે ભાઈ વજન વધે છે, એક જણાએ દોરડું છોડવું પડશે. એટલે ત્યાં સવાલ ઊભો થયો કે કુરબાની દેગા કોણ? એટલે શિક્ષકે કીધું ભાઈ અમે શિક્ષક છીએ, એટલે કુરબાની તો અમે જ દેશું, અમે ગુરુ છીએ, પાડો બધા તાળી. અને ડૉક્ટર એન્જિનિયરોએ તાળી પાડી અને એ બરણાટી મારે ગયા અને શિક્ષકને આપોઆપ વજન ઘટી ગયું અને શિક્ષક તરી ગયા. એટલે એન્જિનિયર બનો, ડૉક્ટર બનો કે વડાપ્રધાન બનો, પણ ગુરુ આખરે ગુરુ જ હોય છે.
वकील ने जज साहब से कहा कि मिलॉर्ड, कानून की किताब के 15 नंबर के पेज पर लिखा है, वो हिसाब से मेरे क्लाइंट को आप बाइज्जत रिहा कर दीजिए। એટલે જજ સાહેબે કીધું કે વો કિતાબ પેશ કી જાય. એટલે કાનૂની કિતાબ પેશ કરી અને જજ સાહેબે આમ 15 નંબરનું પાનું ખોલ્યું તો 500 520 નોટો હતી. અને જજ સાહેબ બોલે કે बहुत खूब, बहुत खूब, ऐसे दो सबूत और पेश किए जाए, ऐसे दो सबूत और पेश किए जाए. લગ્ન સમારોહમાં ગયો હતો અને ત્યાં સ્વાભાવિક રૂપે બે જણા ટેબલ ઉપર ચાંદલો લખવા બેઠા હોય, એક ચાંદલો લખતો હોય અને બીજો પૈસા ગણી ગણીને પર્સમાં મૂકતો હોય. હવે અહીંયા ત્રણ જણા બેઠેલા, એક જણાના હાથમાં માઇક હતું અને આમ એમ એન્કરિંગ કરે. કોઈ ચાંદલો લખાવે 101 રૂપિયા તો કે ફલાણા ભાઈ તરફથી 101 રૂપિયા મળે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. થોડી વાર રહીને કોઈ 501 લખે, ફલાણા ભાઈ તરફથી 501 રૂપિયાનું દાન મળે છે, ચાંદલો મળે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. પછી ત્રીજો એક માણસ આવ્યો, પાંચ જણા જમેલા એટલે ઓલા એન્કરે કીધું કે પાંચ જણા જમી ગયા છે અને ફલાણા ભાઈ તો 21 રૂપિયા ચાંદલો કરે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. આ વાત સ્ટેજ ઉપર વેવાઈ સાંભળી ગયા અને કટાર નોખી કરી મ્યાનમાંથી દોડીને આવીને ઓલાને કાંઠલો પકડી લીધો કે તારે એના લગ્નમાં આવ્યો ને, મેં એ 1100 રૂપિયા ચાંદલો કર્યો હતો ને હું એકલો જ જમ્યો હતો અને હાડા પાંચ જણા થાળીઓ ઉલાડી જાવ છો, લખ 2100 રૂપિયા, નકર આ હગી નહીં થાય. અને કટાર હામી ધરીને ઓલાને 2100 લખવા પડ્યા, બોલો લ્યો. અને પછી કાઉન્ટર ઉપર આઈસ્ક્રીમ વેચાતી હતી, ત્યાં એમનો એક કુટુંબી ઊભો હતો, હાથમાં વાડકીમાં કંકુ લઈ, અને જે કોઈ કપ લે આઈસ્ક્રીમ અને કપાળમાં આમ તિલક ચાંદલો કરે. એટલે હું રાજી બહુ થયો. મેં કીધું આ રીત રિવાજ તમારો બહુ સરસ છે યાર. અને કે કેમ? તો મેં કીધું દરેકને તમે કંકુ તિલક કરો છો, કેટલું અધ્યાત્મ છલકાય છે આમાં. એટલે બોલ્યો કે કોઈ રીત રિવાજ નહીં, કાંઈ અધ્યાત્મ છલકાતું નથી, પણ અહીંયા લોકો બબે ચાર વાર આઈસ્ક્રીમના કપ ઉલાળી જાય છે, મોંઘી આઈસ્ક્રીમ છે ને આઈસ્ક્રીમ ઘટે છે, એટલે તિલક કરીએ ને એટલે એમને ખબર પડી જાય કે બીજી વાર આવ્યો છે. તિલક એના થાય છે, કોઈ રીત રિવાજના નથી થતા. Thank you, thank you very much. મિત્રો, મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવશો. Thank you, thank you very much. જય માતાજી.